સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે ભારતના 51 શક્તિપીઠની વધી એક શક્તિપીઠની મુલાકાત લઈશું. તો આવો જાણીએ આ શક્તિપીઠની વિશેષતા, તેનું આધ્યાત્મિક મહત્વ અને તેમાં વિશેષ રહેલી માન્યતાઓ વિશે. તો ચલો આપણે જઈ રહ્યા છે એક નવા શક્તિપીઠની સફરે. શ્રીવાણી શક્તિપીઠનું નામ હૃદયમાં શ્રદ્ધા જગાડે છે. પૌરાણિક કથા અનુસાર દેવી સતીએ દક્ષના યજ્ઞમાં આત્મસમર્પણ કર્યું અને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેના શરીરના 51 ભાગમાં વિભાજિત કર્યું. અહીં સતીનું પીઠ પડી હોવાની માન્યતા છે, જેથી દેવી કન્યાકુમારી પાર્વતીનું કુંવારી સ્વરૂપ તરીકે પૂજાય છે. શ્રીવાણી શક્તિપીઠ શક્તિ ઉપાસનાનું પવિત્ર કેન્દ્ર છે. દેવી કન્યાકુમારી બાળિકાના સ્વરૂપમાં શક્તિ અને કરુણાનું પ્રતીક છે. ભક્તો આરતી, હવન અને ધ્યાન દ્વારા ઉપાસના કરે છે, જે હૃદયને ભાવવિભોર કરી દે છે. નવરાત્રિ, ચિત્રા પૂર્ણિમા અને કબલમ ઉત્સવમાં મંદિરમાં ભક્તોનો ઉત્સાહથી ગુંજી ઉઠે છે. કન્યાકુમારી જ્યાં અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર અને બંગાળની ખાડીનો સંગમ થાય છે, ત્યાં તામિલનાડુનું સાંસ્કૃતિક રત્ન પણ ગણાય છે. શ્રીવાણી શક્તિપીઠ આ વૈવિધ્યનું હૃદય છે. નવરાત્રિમાં ભરતનાટ્યમ અને લોકનૃત્યોથી ગુંજી ઉઠે છે. કબલમ અને વૈશાખ ઉત્સવમાં તામિલ અને કેરળ સંસ્કૃતિનો સંગમ પણ દર્શાવે છે. ઇડલી, ઢોસા અને પોંગલનો સ્વાદ ભક્તોનું મન મોહિત કરે છે. શ્રાવણી શક્તિપીઠનો ઇતિહાસ 3000 વર્ષ જૂનો છે, જેનો ઉલ્લેખ રામાયણ અને સંગમ સાહિત્યમાં પણ જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન પરશુરામે આ મંદિરની સ્થાપના કરી હતી અને ત્યારબાદ પાંડ્ય રાજવંશોએ 8મી સદીમાં તેનું નવનિર્માણ કરાવ્યું હતું. પરવર, પાંડ્યન અને ત્રાવણકોર રાજવંશના સાક્ષી રહેલું આ સ્થળ કેરળની તંત્ર પૂજા પદ્ધતિને અનુસરે છે. શ્રાવણી શક્તિપીઠ શ્રદ્ધાની કથાઓથી ભરેલું છે. એક કથા અનુસાર દેવીએ બાણાસુરનો વધ કરી દેવોને મુક્ત કર્યા હતા. ભક્તો માને છે કે દેવીની પૂજા મનોકામનાઓ પૂર્ણ કરે છે, યુવતીઓને સારો વર અને પરિણીતોને સુખી જીવન આપે છે. દેવીની હીરાની નથની ચમક દીવાદાંડીની જેમ દરિયામાં ઝળકે છે. સમુદ્ર કિનારે આવેલું આ મંદિર દ્રવિડ અને કેરળ સ્થાપત્યનું સંયોજન દર્શાવે છે. ગર્ભગૃહમાં દેવીની બાળિકા મૂર્તિ અક્ષમાળા સાથે દિવ્યતા દર્શાવે છે. હીરાની નથ અને સિંહની આકૃતિ આકર્ષણનું કેન્દ્ર છે. પાતાલ ગંગા તીર્થ અને નજીકના વિવેકાનંદ રોક મેમોરિયલ યાત્રાને સમૃદ્ધ કરે છે. શ્રાવણી શક્તિપીઠ કન્યાકુમારી રેલવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર અને તિરુવનંતપુરમ એરપોર્ટથી 90 કિલોમીટર દૂર છે. ચેન્નઈ અને મદુરાઈથી સડક માર્ગે પણ સુલભતાથી અહીં પહોંચી શકાય છે. નવેમ્બરથી માર્ચ ખાસ કરીને નવરાત્રિ અને કબલમ ઉત્સવ માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. શ્રીવાણી શક્તિપીઠ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને ઐતિહાસિકનું સંગમ છે. દેવીની ઉપાસના અને ત્રણ સમુદ્રનો સંગમ શાંતિ આપે છે. તામિલ અને કેરળ સંસ્કૃતિ અને સમુદ્રનું સૌંદર્ય યાત્રાને અવિસ્મરણીય બનાવે છે. આ મુલાકાત તમારા જીવનને દેવીય સ્મૃતિથી ભરી શકે છે. આશા રાખીએ શક્તિપીઠની માહિતી તમને પસંદ આવી હશે. ફરી મળીશું આવતા અઠવાડિયે, જ્યાં વાત કરીશું એક નવા શક્તિપીઠ વિશે અને જાણીશું ત્યાંનું આધ્યાત્મિક મહત્વ વિશે. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.